દાહોદ જિલ્લો.
હો.
તો તું અહીં કેમનો આવી ગયો? તારાપુર કેમનો પહોંચી ગયો?
બોટલ લેવાનું.
બોટલ વેણતો હતો?
હો.
ક્યાં બોટલ ક્યાં વેણતો હતો?
રોડ ઉપર.
ક્યાં આગળ?
રોડ, હાઈવે રસ્તા ઉપર.
એટલે તું તારું ગામ તો ફતેપુરા છે, તો ફતેપુરાથી તારું આ તારાપુર તો લગભગ 200 કિલોમીટર જેવું થાય ને? 180.
તે ફતેપુરાથી બોટલો વેણી વેણી બસમાં બેસી ગઈ.
ફતેપુરાથી બોટલો વેણી વેણી બસમાં બેસી ગયો.
બોટલો વેચીને પૈસા આવ્યા. હા,
કેટલા પૈસા આવ્યા હતા બોટલના વેચીને?
હે, 200-300 રૂપિયા હતા બે.
કેટલા પૈસા આવ્યા હતા? 200-300 રૂપિયા હતા.
હો.
પછી પૈસા લઈને ટિકિટ લીધી હતી બસમાં?
હો.
ચેટલાની
એ મને નહીં ખબર, ભૂલી ગઈ.
ટિકિટ લઈને કઈ બેસી ગયો હતો? કઈ આગળ?
બસમાં.
કઈ કઈ જગ્યાએ?
ફતેપુરા.
ફતેપુરાથી કઈ આગળ આવ્યો હતો?
એવી નહીં ખબર
એ નહીં ખબર.
નહીં ખબર. કેટલા દિવસ છે તારા ઘરેથી નીકળી ગયે?
બહુ દિવસ
કેટલા દિવસ?
મને.
નહીં ખબર. મહિના 2 મહિના થયો? ખબર જ નહીં તને?
ના.
તો ચાલતો ચાલતો આવ્યો પછી ઠેઠ તારાપુર, હાઈવે ટુ હાઈવે.
હો.
તો ઘરના લોકો તને હોદતા નહીં?
ખબર નહીં ભાઈ.
તારા ઘરમાં કોણ કોણ છે?
મા કાકા.
તારા કાકા અને તારા મમ્મી પપ્પા ક્યાં ગયા?
નથી, મરી ગયા.
ક્યાં ગયા? બંને મરી ગયા? કેટલા દિવસ ત્યાં મરી ગયા?
એ મને નહીં ખબર. મા મમ્મી, મારા દાદી અમને મોટા કર્યા. મા મમ્મી નહીં ખબર.
તાર મમ્મી તને ખબર જ નહીં. તારા દાદી એમને તને મોટા મોટા કર્યા, તો તારા દાદીને હોદતા નહીં તને?
હા. ખબર નહીં દાદી તો.
એ બિચારા હોદતા નહીં હોય તને? તું કયા પૂછ્યા વગર આવતો રહ્યો તું? આવું ચાલે? આવું કરાય બેટા? તું કઈ ગયો હતો કે કયા વગર ગયો હતો?
કયા વગર.
કયા વગર? બિચારા ઘરવાળા કેટલા હેરાન થયા હશે. તે કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે ઘરના?
ક્યાં ભાગી જોઈએ ત્યાંથી પૂછો. હા, કરો કરો. એના કાકા નંબર છે આપણી જોડે.
કર્યો કોન્ટેક્ટ?
કાકા નંબર છે.
એને કાકા નંબર છે?
આમ
કાકાને ખબર પડી કે કઈ છે?
કાકાએ કીધું કે ભણવા મૂક્યા વાંધો નહીં.
એ લોકોનું કહેવું એવું જ છે કે ભણાવજો એમ. એ લોકોને ત્યાં કોન્ટેક્ટ કીધું, તમે
કાકાએ એવું કીધું કે
હા,
ભણાવજો એમ.
તમે ભણવા, અમે ભણવા મૂકવા જઈએ છીએ મહિપતજીને યાર, તમને કઈ પ્રોબ્લેમ ના હોય તો અમે મૂકીએ, બરાબર? કે કઈ વાંધો નહીં, તમે મૂકી આવો.
બરાબર. તમને કેટલા દિવસથી તમારે ત્યાં આવ્યા છે?
મારા ત્યાં લગભગ 4-5 દિવસ થયા.
4-5 દિવસ. તમારા હોટેલે ત્યારે જ હતો?
હા, હોટલે ત્યાં આગળ બોટલ વેણતો હતો, એટલે બોટલ વેણતા પડ્યો, એટલે એને મેં ના પાડી, તું બોટલ ના વેણીશ, અહીંયા જમી લે, ચા પી લે.
હા. હમ
ભજીયા ખવડાવ્યા, નાસ્તો કરાવ્યો. એટલે એને બોટલ 10 રૂપિયામાં લેતા હતા બધા.
હમ હમ
એટલે એને મેં તું બોટલ કેટલામાં વેચાતા? કે 10 રૂપિયામાં. ભાવ 20 રૂપિયા ચાલતો હતો.
હમ
એટલે એને બોટલ વેચાઈ 20 રૂપિયામાં, અને પછી અહીંયા રાખી, ત્યાં આગળ કપડાને એવું લાવી આપી અને 4 દિવસ રાખ્યો, ખવડાવ્યો.
હમ
મેં ક્યાંય જવાનું નથી, અહીંયા જ રહેવાનું છે.
બરાબર બરાબર.
તારે ભણવું છે કે બોટલ ભણવું છે? કે ભણવું છે.
હમ
એટલે તમારા દિલજીતસિંહ છે, બરાબર, મિત્ર તમારા, મારા કાકા છે નરેન્દ્રસિંહ જાદવ, બરાબર.
હમ હમ બરાબર.
એમને વાત કરી મેં તો કે આપણે ભાઈ મિત્ર છે, મેં પછી આપણે જઈએ એમને અહીંયા, એમને સ્કૂલમાં સંકુલમાં એમને મૂકીએ છીએ.
હમ બરાબર
છોકરો એવું કહે છે કે હું 4 લગી ભણેલો છું, મારે આગળ ભણવું છે.
બરાબર
એના કાકાનો કોન્ટેક્ટ કર્યો તો એના કાકાને વાત કરી તો કે અહીંયા સ્કૂલમાં છે, આ સ્કૂલમાં 4 ધોરણ ભણ્યો હતો, એ પછી અહીંયા છે નહીં, એટલે કે ભણવું છે તો તમારે ના ભણવાની પરિસ્થિતિ હોય તો અમે મૂકીએ છીએ, જે બી ખર્ચો થાય.
બરાબર છે,
કાકાએ અને દિલજીતસિંહે બંને એવું કીધું છે કે અમે આપી દઈશું, બરાબર, ચોપડાથી લઈને કપડાથી લઈને બધું તે આપણે કરી દઈએ એમને અને એને ભણવા મૂકીએ.
બરાબર છે, બરાબર બરાબર છે.
એ 4 દિવસથી રોજ મને કહે છે કે તમારી સ્કૂલ બતાવી એના યુટ્યુબમાં, તો કે મારે અહીંયા રોજ અહીંયા જવું છે, જવું છે, 4 દિવસથી કહે છે મને.
હમ હમ વાહ, ખૂબ
બરાબર. એટલે અહીંયા અત્યારે હાલમાં એને લઈને આવ્યા, એને ભણવાનું છે, ભણવું જ છે કે મારે ઘરે જવું નથી.
વાહ.
તમે દાહોદ મૂકી આવશો તો એ ના પાડે મારે ઘરે નહીં જવું એવું કહે છે.
દાહોદ આપણે જવાનું થતું નહીં ભાઈ, સમજો. મારા જોડે રહેવાનું તાર.
હા.
તારા ફતેપુરાના જો 15 છોકરા છે. કેટલા છે તારા બધા?
15.
તારા પેલું દાદરડા તારા જોડે આવ્યું ને? દાદરડા, દાદરડા ગામ, ફતેપુરા, પીપરાલા, બરાબર ને?
ખબર નહીં.
એટલે ચિંતા ના કરીશ, હવે તારે જ રહેવાનું.
હું શું એક વર્ષ દાહોદ હતો ને એટલે એનો બધો કોન્ટેક્ટ છે આપણી જોડે, એટલે વાત બધાને કરાવી હતી.
હમ
પણ એમને પાછું ફેમિલીમાં કેવું છે કે એના કાકા છે એ બધા છે ને, જે અમુક વ્યક્તિઓ છે ત્યાં શું કે આ બધું વધારે ચાલે વ્યસન બધું, હા દારૂ ને એવું, એટલે એના મારે એમ.
હમ હમ દારૂ વાળા બધા છે એટલે ઘર છોડીને આવી ગયો છે. વાંધો નહીં બેટા, કોઈ ચિંતા ના કરીશ. સમજો, અહીં જ રહેવાનું, અહીં ભણવાનું. હા ને?
ભણવાનું છે કે બોટલ ગણવાની છે?
ભણવાનું.
બોટલો નહીં વેરવાની. હા, ઓકે.
હા.